चलिए शुरू करते हैं।
કેમ છે બધા મિત્રો, મજામાં? તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજ આઈટમનો દિવસ છે ભાઈ, અને અમે જઈએ છીએ ભાઈ કુતિયાણા ઢીંગુ નાના ઘરે. અને આજે ને થોડુંક મોડું ઉઠાણું, પછી ફટાફટ નાયો નીકળી ગયો, એટલે એને ઘરેથી બ્લોગ ચાલુ નથી કર્યો. હાઈવેમાં ચડાવી પછી ચાલુ કર્યો બ્લોગ. એમાં ઢીંગુભાઈ અટાણ સુધી ઝંડા ફરકાવતા હતા. અટાણે હું હે ને ભાઈ હુવાની દિવસે ચાલુ ગાડીએ હુઈ ગયા લગભગ તો. કાની તો મિત્રો, આજ તો બધું ખાવા પીવાનું ને જુગાર ને બધું આવી છે બ્લોગમાં. યાદી માટે રાખીએ. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અટાણે પહેલા કહી દઉં, પછી છેલ્લે છેલ્લે કરો કે ના કરો, જોવાની મજા આવે, જોઈ રાખ. હવે હે ને કુતિયાણા પોતે પછી જોઈ. મિત્રો, કુતિયાણા તમે પહોંચી ગયા, સીધો અહીંયા આવી નાસ્તો કરવાનું કહી દીધું ભાઈ, નાસ્તો કરી લ્યો. ચા પાણી પી લીધો ને હવે નાસ્તો આવ્યો છે. જોતી હે ને દહીં વાળી સ્પેશિયલ છાશ બનાવે છે.
દહીં વાળી છાશ.
આજ તો હું કઈ ટાટું જ ખાવાનું હોય, ચણાનું શાક, રોટલી, થેપલા ને જો બધું છે હો. હજી મીઠાઈ હમણાં આવે છે હો.
હજી લઈ આવે છો.
હજી કાનું તારે શું ખાવું છે? અહીંયા આવતી રહે, અહીં હું દઉં. અને ઢીંગુ તોય પડી કાંઈ રહે છે જો.
ઘરનું તો ક્યાં ભાવે અત્યારે કોઈ.
હમ ઘરનું જ ભાવતું નથી. શું દાંત કાઢે તકી? મીઠાઈનું બોક્સ આવ્યું હો.
હાલો, કોઈને ખાવું હોય તો આવી જાઓ. મમ મમ. તો મિત્રો જો, કુતિયાણાની સ્પેશિયલ થાબડી, હાલો ખાવી હોય તો.
હજી કંઈક બાકી છે ને, બાકી રહી ગયું તો જ્યોતિ હજી બાકી રહી ગયું. આ કુતિયાણાની સ્પેશિયલ થાબડી ભાઈ, અહીં મસ્તીની થાબડી મળે હો.
અમે બહુ મસ્ત થાબડી મળે હો.
આપણે હાટું જ લઈ આવ્યા સ્પેશિયલ
સોન પાપડી,
સોન પાપડી.
ફાડલી, ગાંઠિયા, શક્કરપારા.
ઘણું એટલું જ બસ. હવે એટલો જ નાસ્તો કરવો છે આપણે, જરાક જ. અમારે કાનૂન ગાંઠિયા ભાવે હો બહુ જ.
અમાર કાનૂના ફેવરિટ ગાંઠિયા,
ફાફડી ગાંઠિયા મોરા, એને પણ હોક નહીં થાય ખાવા માંડ. જો કા કરી દીધું લ્યો.
લો કાનૂન નાસ્તા વાળી.
ચાલો મિત્રો, હવે થોડોક નાસ્તો કરી લઈ, નાસ્તો બાસ્તો કરીને પછી ભેગા થાવ.
Two thousand years later.
મિત્રો, નાસ્તો કરીને હુઈ ગયા હતા. અટાણે હે ને પછી ગામમાં આવ્યા છે ગાડી સર્વિસ કરાવવા. Upleta તો કઈ વેત નહોતો જડ્યો, પછી અહીંયા કરાવવા આવ્યા. જો અહીંયા ઊભી રાખી દીધી હે. હું, ઢીંગુ ને અભયભાઈ ત્રણ જણા આવ્યા છે.
સર્વિસ કરીને હવે હે ને સીધા જાય છે અમે ગામમાં. કાનૂન હે ને આઈસ્ક્રીમ ખાવી છે ભાઈ. કાનૂન તો રોવામાં જ નવરું નથી આવતું. જો હવે ઘેરે જ જાવ. હાલો હાલો ઘેરે પહોંચી જાય. મિત્રો અમે હે ને કાનુ હાટુ આઈસ્ક્રીમ લઈને ઘેરે પહોંચી ગયા. હવે કાનુ ખાવા માંડ્યા. હે કાનુ, મને આપો ને.
કાનું મંદેવી ખાવા મંદે ને દીકો આ
આબુ કાનુ મીઠી હે ને?
આ માં કાનુને આઈસ્ક્રીમ બહુ ભાવે કા કાનું?
જવાબ એ નહીં દેવો અટાણે તો. અમાર કાનૂન આઈસ્ક્રીમ હે ને મજા આવે. એ ઓહો હો.
Two thousand years later.
મિત્રો બીજો દિવસ ઉગી ગયો, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. અટાણે કેટલા વાગ્યા ખબર? ત્રણ વાગ્યા. ત્રણ વાગે પાછો બ્લોગ ચાલુ કર્યો. કાલે આઠમનો દિવસ આખે આખો એમને વયો ગયો. આજે આઠમનો દિવસ છે, તો બધાને જન્માષ્ટમીની શુભકામના. રિક્ષા પાછળ આફેડી હાલવા માંડી છે. અમારો અભયભાઈ ડ્રાઈવર જો રિવર્સમાં નાખીને આખો માંડ્યો અટાણમાં.
તે આપણે પોરબંદર મારે જ હાંકવાની છે, તો જ જવું મેળામાં, બાકી નથી.
એટલે અમારે પોરબંદર પહોંચવાનું છે, એટલે એ આવી છે ને તો નહીં પહોંચીએ. એટલે કા વિશાલભાઈ આકે ને કા હું આખું. તો અટાણે હે ને રિક્ષા લઈને જવાનું મિત્રો. આપણી ગાડી તો અંદર મૂકી દીધી ડેલાની અંદર, બરોબર. તો અમારે ઢીંગી ને બધા તૈયાર થઈને આવી ગયા છે. વિશાલભાઈ રિક્ષા લઈને આવ્યા, બરોબર. સવારે આવ્યો ઈ દસ અગિયાર વાગે. હા નીકળો જો બહાર. હજી તો મેરો ત્યાંથી જાજો સેટો છે, પાંસઠ કિલોમીટર સેટો છે. આમ તો જો ક્યાં સુધી ટ્રાફિક છે મિત્રો. કયું ના મેરાના ગ્રાઉન્ડની બાજુમાં આટા મારી, અહીં રિક્ષાનું પાર્કિંગ નહોતું જડતું. અટાણે પાર્કિંગ અહીં મળી ગયું છે. મન થાય એવી જગ્યાએ રિક્ષા રાખી દીધી છે. અને હવે હાલતા થાય છે ભાઈ. હવે મેરા તમને સીન બતાવશું. અહીંયા પહોંચ્યા જ થાકી ગયા ભાઈ, હજી મેરો તો બાકી જ છે. એટલે એક કલાક તો હાલ્યા અમે. અને અત્યારે પેલા હે ને મેરામ નથી ગયા, પેલા ચોપાટી આવ્યા. મેં કીધું પેલા હે ને ચોપાટી જાય, વીડિયો વીડિયો બનાવી લઈ, ફોટા ફોટા પાડી લઈ, પછી હે ને મેળામાં જાઓ. પછી મેળામાં રખડીને પછી ઘેરે ભાગી જાઓ. કાનો કેવું છે? હાંડિયો ક્યાં? એલા હાંડિયો જો, હાંડિયો. એ બાપા બીક લાગે હાંડિયા જોઈ નહીં. હાલો ચોપાટીએ જાય, હાલો પેલા આમ રખડીએ.
ચાંદા મામા, ગીગી મામા, પછી આવું ડારિયા. હવે મિત્રો અમે ને હમણાં મેરામાં જવાના, ચોપાટીએ જ બહુ બેઠા. આબુ કેમ કરવાનું આપણે મેરામાં જઈને? આબુ કેમ? ચાંદા મામા, ગીગી મામા, આબુ આબુ ડારિયા. મિત્રો ચોપાટીમાં રખડીને થાકી ગયા અને ઘેરેથી પછી હે ને આ બધી વસ્તુ લઈ આવ્યા હે અને અહીંયા આવીને વડાપાવ બનાવવાનું ચાલુ કરી દીધું હે બધે. હવે કે ખાઈને પછી કે મેળામાં જાહું. આમ તો જો એક બે ત્રણ ચાર જણા બનાવવા ગયા, ના પાંચમો અમારો વિશાલભાઈ. વડા આમાં લુખા જવા દ્યો મોટામાં તો તો પૂરા થઈ ગયા ભાઈ. આ રીતનો પ્રોગ્રામ કઈ તમે જોયો નહીં હોય ભાઈ, આ અમારા વિડીયોમાં જ તમને જોવા મળે. મેળાનું તો બધાય ખાતા હોય, આ ઘરે જ બનાવી લઈ આવે ને પછી મેળામાં ખાય હો. જોયું ને મિત્રો, આ બધા બનાવે છે ને એ બધું જોઈને મને તો હે ને મોઢામાં પાણી આવે હો. તમારા મોઢામાં પાણી આવે ને તો કોમેન્ટ કરી દો ફટાફટ. અને મને એવું લાગે મિત્રો આમ જો આમ રેડો સડ્યો છે, અમારો મેરો કદાચ અધૂરો રહી તો રહી. તો મિત્રો ખાઈ પીને પછી મેળાના દર્શન કરાવીશું. મને ખબર છે તમારે મેળો જોવો છે, અમારે જોવો, અમે જોવા જઈએ, પણ પેલા હે ને ખાઈ લઈ પછી મેળામાં જઈને પછી તમે જોજો ને અમે મજા કરશું.
Two thousand years later.
હજી હું બોલ્યો તો ને એ જ થયું, આમ ખાઈ લીધું ને બધા તો વરસાદ આવી ગયો. તો હવે આમાં મેરો કરવો કે શું કરવો? આ કાનું ભેગી છે, કેમ હબાવ આવતો એની જેમ બોલું વાય ટીપુ ટીપુ આવે કોકો ખરે. અને મેળો મિત્રો ચાલુ જ છે આમ જો. હવે અમારે લાભ લેવો છે મેળાનો, પણ વરસાદ થોડોક બંધ થાય પછી જાહું. આમને હું પલરી જાહું, નકર આપણે પલરીએ તો વાંધો નહીં. આ ઢીંગી ભેગી છે ને ભાઈ, એટલે તકલીફ થાય થોડી.
Two thousand years later.
તો મિત્રો પાછો આજ નવો દિવસ ઉગી ગયો. આઈટમના અમે ગયા હતા ભાઈ Porbandar, પણ જેવો તેવો વરસાદ આવ્યો, બે છાંટા કર્યા, મેળો બધો હકેલાઈ ગયો. પછી ટ્રાફિકમાં પછી મિત્રો કાંઈ બ્લોગ બનાવ્યો નહીં અને પછી આવી ગયા કુતિયાણા રાતે. અને અટાણે હવે Upleta નીકળી ગયા છે. તો Upleta મેળામાં જો જવા જેવું હોય છે અને જવા તો બતાવીશું, નકર પછી ઘેરે. તો મિત્રો એમ કહેતો હતો કે Upleta પોતે મેળામાં જાવ, દ્વારકેશ હોટલે તો માન પોતાનું, તો તો વરસાદ હબાવ જોતો વરસાદ પડે.
મિત્રો, વરસાદ છે ને ઘડીકમાં તો રહી ગયો, એક ટીપું નથી કરતો બોલ. અને આમ સીધી જ ગાડી ચાલુ કરી દીધી છે. અંધારું તો જો તમે, આમ વરસાદ પડે, આમ વયું ગયું બધું. આમ Upleta બાજુ કઈ દેખાતું નથી એવું કે વરસાદ હોય. હવે વાંધો નહીં આવે મિત્રો, હવે ફાઇનલ અમને એમ થાય કે વરસાદ Upleta માં તો હતો જ નહીં, અહીંયા જ હતો કે હવે મેરો થાહે. તો હાલો મેરામાં. ફાઇનલ મિત્રો પહોંચી ગયા Upleta ને મેરામાં આવી ગયા હો ભાઈ. અમે સીધા જ. બહુ વરસાદ નડ્યો. આ મેરો આપણા લાયક હતો ભાઈ, આપણા નસીબમાં છે આ મેરો.
આમ બેહું કાનો કાનો કેવું કરે જો તો.
અમાર કાનિયા ભાઈ હવે આમાં બેસે હો. કાનિયા એમાં બેહો ને. મિત્રો, અંધારા થયું પછી પાછા આવ્યા અમે. આ તમે કે તડકો હતો અચાનક ને અટાણે પાછા ક્યાં આવી ગયા? અટાણે અંધારાને પાછા આવ્યો લુગડા બુગડા બદલાવીને ભાઈ. હવે શું લેવું, શું લેવું? મોબાઈલ. એ હવે મેરો પૂરો થઈ ગયો, હવે વહી જવું છે ઘેરે હો આપણે. કેમનું વહી જવું? ઘેરે વહી જવું. રમાડે ને ઘેરે તો રમાડે. હે કાનું, આપણે લઈ જાવી ઘેરે, બે થઈ જાય બે. હે.
કેમ મેં વાલું વાલું કર દે.